નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું આમળા પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, ઔષધીય ગુણોથી યુક્ત આમળા સ્વાસ્થ્ય માટે સર્વોત્તમ ગણાય છે. નંબર 2, આમળા હલકા લીલા રંગના નાના દડા જેવા હોય છે. નંબર 3, આમળા શિયાળાની ઋતુમાં આવે છે. નંબર 4, આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. નંબર 8, આમળાનો સ્વાદ ખાટો અને તુરો હોય છે. નંબર 6, આમળાને સંસ્કૃતમાં આમલકી અથવા શ્રીફલા કહેવાય છે. નંબર 7, હિન્દુ ધર્મમાં આમળાના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. નંબર 8, ભારતમાં આમળાનું સૌથી વધુ ઉત્પાદન ઉત્તર પ્રદેશમાં થાય છે. નંબર 9, આમળામાંથી ચ્યવનપ્રાશ, મુરબ્બો, જામ, અથાણું, જ્યુસ વગેરે બનાવવામાં આવે છે. નંબર 10, આમળા ખાવાથી કમળો, મરડો, અસ્થમા, ઉધરસ, શ્વાસ સંબંધી રોગ, કબજિયાત, ક્ષય, છાતીના રોગ, હૃદય રોગ, પેશાબ સંબંધી વિકૃતિઓ જેવા અનેક રોગોનો નાશ થાય છે. Thanks for watching, dear viewers. Please like, share and subscribe.